નવરાત્રિના પાવન અવસરે ઠેર ઠેર પ્રાચીન અર્વાચીન ગરબાનું આયોજન કરવામાં આવે છે ત્યારે કાલાવડ તાલુકાના નિકાવા ગામે પણ વર્ષોથી પરંપરાગત રીતે ગરબી મંડળનું આયોજન કરવામાં આવે છે, જેમાં નિકાવાની ત્રણ ગરબીમાં નાની નાની બાળાઓ તેમજ એક ગરબીમાં ભાઈઓ ગરબે રમીને માતાજીના ગુણગાન ગાય છે. અમારી ન્યૂઝ ટીવી ચેનલના માધ્યમથી આપના ટીવી સ્ક્રીન પર ભાઈઓ દ્વારા ગરબા રમતા જે વિડીયો નિહાળી રહ્યા છો તે નિકાવા ગામની સૌથી પૌરાણિક ગરબી મહાકાળી ગરબી મંડળનો છે. નિકાવા ગામનું પહેલાં નજીવા નગરીનું નામ હતું, જ્યારે આ ગામની સ્થાપના ઈસવીસન પહેલાં થઈ હતી અને આ જ મહાકાળી ગરબી મંડળની સ્થાપના થઈ હતી. આ ગરબીમાં ત્યારથી આજ દિન સુધી ભાઈઓ દ્વારા જ ગરબા રમવામાં આવે છે અને નિકાવા ગામે આ ગરબીને જણની ગરબી તરીકે પણ ઉપનામથી ઓળખવામાં આવે છે. ભૂતપૂર્વ આયોજકોમાં વલ્લભભાઈ ગમઢા, મનસુખભાઈ ગમઢા, રમેશભાઈ મારવિયા, મેઘજીભાઈ મારવિયા, કેશુભાઈ મારવિયા, કાનજીભાઈ ગમઢા, ગોવિંદભાઈ સોજિત્રાની સાથે હાલના યુવા આયોજકો અશોકભાઈ ગમઢા, કેતનભાઈ મારવિયા વગેરે જહેમત ઉઠાવી રહ્યા છે. મહાકાળી ગરબી મંડળ દ્વારા આસો સુદ આઠમનો ગામના સુખાકારી માટે હવન કરવામાં આવે છે, તેમજ નિકાવાની ત્રણેય ગરબી મંડળની બાળાઓને જમાડવામાં આવે છે. આ ઉપરાંત ગરબે રમતી નાની નાની બાળાઓ આશાપુરા ગરબી મંડળની છે ને નિકાવા ભરવાડ પાડોશની આ ગરબી પણ વર્ષોથી આશાપુરા ગરબી મંડળમાં છેલ્લા ત્રેસઠ વર્ષથી બાળાઓ ગરબે રમીને માતાજીના ગુણલા ગાય છે. આ ગરબી મંડળની બાળાઓ દ્વારા દાંડિયા તેમજ તાલી રાસની સાથે ખંજરી રાસ, ત્રિશુલ રાસ, ટીપણી રાસ, વાટકા રાસ તેમજ ચાર બેનું રાસ, સાત બેનું રાસ અને વિવિધ ધાર્મિક નાટકો પણ કરવામાં આવે છે. હાલ આ ગરબી મંડળમાં વીસ બાળાઓ ગરબે રમે છે. આયોજકોમાં ચેતન પરી ગોસ્વામી, વિજય ચૌહાણ, બૈજુ ચૌહાણ ગોસ્વામીમાં રાકેશ પરી, જીતેન્દ્ર પરી, ધનસુખ પરી, જયેન્દ્ર પરી, રવિગીરી, કમલેશ ગીરી વગેરે જહેમત ઉઠાવી રહ્યા છે.